નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર આજના મહત્વપૂર્ણ સમાચાર પર. તો આમોદ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર સર્જાયો ટ્રિપલ અકસ્માત. અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા. એક વ્યક્તિને ગંભીર ઇજા પહોંચી તો હાલ તે હોસ્પિટલ ખસેડાયા છે. ઇજાગ્રસ્તોને ભરૂચ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે આ સમગ્ર મામલે તપાસ વધુ તેજ કરી છે.
છો KTV news Gujarati. Bharuch જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામે કહી શકાય કે જે સુઠોદરાની સીમ આવેલી છે, ત્યાં અગર આજ રોજ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર એક ગમખ્વાર અકસ્માત થયો છે, જેની અંદર બે લોકોના જીવ ગયા છે, જ્યારે એક અત્યારે આઈસીયુમાં ભરતી છે. જેમાં કહી શકાય કે આ જે અકસ્માત થયો છે તે ટ્રિપલ અકસ્માત થયો છે. તે જે અકસ્માત થયો છે તે બોલેરોના જે ગાડીનો ડ્રાઈવર છે તેની ભૂલના કારણે આ જે અકસ્માત થયો છે, જેને લઈને બે લોકોના જીવ ગયા છે. જેની અંદર કેમેરામેન તમને બતાવશે કે આ જે ગાડી છે તે ગાડીની તમે હાલત જોઈ શકો છો કે આજે જે એક્સિડન્ટ થયું છે તે આ બોલેરો ગાડીના લીધે આજે અન્ય લોકોના જીવ ગયા છે, જે એક સિરિયસ છે અને એકનું મોત થયું છે. જેમાં કહી શકાય કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ઉપર આ બોલેરો ગાડીનો ડ્રાઈવર, જેનું ગાડીનું ટાયર ફાટ્યું હતું અને જેની લઈને આ ડ્રાઈવર જે બીજા ટ્રેકની ઉપર જે ગાડીનું ટાયર બદલતો હતો, જેને લઈને આ જે ડ્રાઈવરની ભૂલના કારણે આજે અકસ્માત સર્જાયો છે. જેની અંદર કહી શકાય કે આ ગાડી જે વચ્ચે રોડની ઉપર મૂકી હતી તેની પાછળ એક ટ્રક ડ્રાઈવરે આ બોલેરો પિકઅપને ટક્કર મારી અને આના ડ્રાઈવરને ત્યાં ને ત્યાં સુવડાવી દીધો હતો અને આ ડ્રાઈવરનું સારવાર દરમિયાન મોત થયું હતું. જેમાં કહી શકાય કે આ જે બોલેરો પિકઅપ ડ્રાઈવરના લીધે અન્ય બીજી પણ બે ગાડીઓ છે, જેની અંદર કેમેરામેન આપણને બતાવશે કે આ જે બે ગાડીઓ છે તેનું પણ ગંભીર અકસ્માત થયું હતું, જેની અંદર એક વ્યક્તિનો જીવ ગયો હતો અને બીજા એક વ્યક્તિને અત્યારે આઈસીયુમાં ભરતી કરવામાં આવ્યો છે. ગાડીની પાછળથી બોલેરો ગાડીની અંદર આ ગાડી પેસી ગઈ હતી, જેને લઈને આ મોટો અકસ્માત સર્જાયો હતો. વધુની અંદર આજે આપણે કહી શકાય કે આજે અકસ્માત થયો હતો, જે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ઉપર આજે અવારનવાર અકસ્માતો થાય છે, જેને લઈને આ જે તંત્ર છે તેમણે પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ જે વચ્ચોવચ્ચ જે ગાડીઓ ઊભી કરી દે છે અને ટાયરો પંચર બનાવે છે તે ન થવું જોઈએ. સાઈડ પર ગાડીઓ લઈ જઈને પંચર બનાવવા જોઈએ, જેથી કરીને આવી ઘટનાઓ ન સર્જાય. જાવેદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod.